હતું Babita ની ફેવરેટ ગઈ ચોકલેટ, Babita ની favourite chocolate choco moco chocolate.
બગડે નહીં લે કુદેલો વધારે.
ચામાં નાખવા થશે.
ના બગડા, લઈ લે, નાખી દેજે. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેરમા. સ્વાગત તમારા એક નવા બ્લોગમાં. ગાઈસ, તમે જોઈ શકો છો હમણાં અંકિતભાઈ બનાવ્યા હતા ગરમા ગરમ ચાય. તો ગાઈસ, આજ તો એકદમ જોરદાર ઠંડી છે અને પવન બી જોરદાર આવે છે. ગાઈસ, તમે જોઈ શકો છો વાતાવરણ કેવું કરશે, એકદમ વાદળા વાદળા બધા જબરા, એકદમ મસ્ત વાતાવરણ લાગી રહ્યું છે. અને આપણે પપ્પાનો ફોન આવ્યો કે હમણાં લેવા આવો. તો ગાઈસ, હવે રિક્ષા આપણે એ પડી છે, બાઇક બી એ પડી છે અને હવે આપણે જવાનું છે ગાઈસ અહીંથી ડાયરેક્ટ પપ્પાને લેવા. તો ગાઈસ, ચાલો હવે ઘરે જઈએ, પછી તમને મળીએ ગાઈસ. ઘરે પપ્પાને લેવા જઈએ. હમણાં અંકિતભાઈ ચા બનાવતા હતા, તો અંકિત આપણો વિડીયો બનાવી લઈએ. હમણાં અંકિતભાઈ ચા બનાવતો, હું જાઉં હવે ડાયરેક્ટ હવે ઘરે ગાઈસ. હમણાં અંકિતભાઈ તમે લઈ આવો પપ્પા. ચાલો હવે આપણે લઈ આવીએ પપ્પા. એટલે આપણી ધનનું અહીંયા જ પડી છે, હવે ધનનું લઈને જવાનું છે ગાઈસ આપણે પપ્પાને લેવા. તમે જોઈ શકો છો મારા મિત્રો, મારા ફેમિલીઓ, તમે જોઈ શકો છો ગાઈસ, આ છે આપણી બેટરી. આપણી બેટરી છે ગાઈસ. બેટરી એટલે આપણી ચશ્માવાળી બેટરી નહીં, હોટલની બેટરી. આપણી ધનુને કરીએ સ્ટાર્ટ. ધનુ ગેરમાં છે. પહેલાં કરીએ નો ટર્ન, હવે મારી સેલ થોડું આપે રેસ, એટલે ધનનું આપણી સ્ટાર્ટ. બંધ ના થતી, બંધ ના થતી, બંધ ના થતી, બંધ થઈ જાય ધનનું. થોડા થોડી વાર રહીને મળીએ ગાઈસ તમને. ફેમિલી, તમે જોઈ શકો છો કઈ આપણે જઈ રહ્યા હતા કઈ અહીંથી જવું પડશે, પહેલા ગામમાં જવું પડશે, આપણે સામાન લેવાનો છે. પછી ગામમાં સામાન લઈને પછી પપ્પાના સોરી ઘરે જઈશું, પછી પપ્પાને લઈને પાછા હોટલે આવશું. પપ્પાને 2-3 દિવસથી મમ્મી પપ્પા હોટલે આવતા નતા ગાઈસ, કેમ કે થોડું કામ હતું એટલા માટે નતા આવતા. ગાઈસ, ચાલો આપણે થોડી વાર રહીને તમને મળીએ, કે મેં રસ્તો થોડો ખબડ ખાબડ વાળો છે એટલે કઈ રિક્ષાને તકલીફ થશે એટલે પપ્પા મને બોલશે, પછી થોડા રહીને મળે. એટલે કઈ આપણા આવ્યા હતા ઘરે ના મમ્મી પપ્પા હતા શાકભાજી
ના ના, પણ વધારું કરવાનું બગડે
અરે આડું મસ્ત.
ખલ્લા
ખોટું.
શું હોય રહ્યું?
કૂદેલો છે લે.
બગડે નહીં લે કુદેલો વધારે.
હા, પેલું
ચામાં નાખવા થશે.
ના બગડા, લઈ લે, નાખી દેજે તમ તારો વાંધો નહીં.
હાલો ટોપી. ના બગડે, બેટી દેવાનું.
હા, જોડી બીજી બતાડો. નેચે વાળી લાવજો.
લો આ મસ્ત, લો એ લાવ એ પાછ.
સારું જોઈને આવો.
કેવું ઉઠાય ને
ચામાં નાખવાનું લેવો તો મસ્ત લાગે.
મસ્ત લાગે ચા ના આ આદુનો ખુદેલો પીસી દેવાનો.
ઉભા તો મારે સાબરું આલુ હો. કાકી કોથમી તો આલો મને.
ના હોય
લેતા આવજો.
કોથમી આલા લેતા આવું, કોથમી લેતા આવો. તો ફાઇનલી ગાઈસ, ઘરે તો શાકભાજી ને એવું લેવાનું. શું બનાવવાનું આજે?
તો બનાવી હમ.
મગ બનાય? એ કેવું બનાવ્યું આજે?
મગ.
ચમ મગ બનાય? ચમ બનાયા મગ?
ખાવા.
કે ખાવા બની ગયા મગ? વહેલા વહેલા બની ગયા નહીં?
સારું બારું વખત નાખે, મસ્ત લાગે છે એવું. આ કૂદેલો.
સાચું? આ ચેલાની જોડી આવી?
એ નખાય એવું.
ના ભાઈ, ના ભાઈ, આમ
નાખેલો અમે આ વડનગર કઈ.
બે નહીં તે ધૂળમાં વાયેલો ને કે સોનું મને બે પોતો તોડી આવે કે તારમાં નાખીએ ને.
<laughs>
હાચી આ મંડી એવું કરે, સોનું મને તોડી આવે.
તો પપ્પા જો દૂધ નહીં કઈ ચા લઈને આવ્યો.
દેખ પીવાનું દૂધ
દૂધ પૈસા નતા લ્યા, હું ના
તો બધું પીવાનું
એટલે હું માં જો પડ્યા 150 રૂપિયા.
તારે બેલેન્સ નહીં કરાવવાનું.
હા, એ તો ડખો સતા નકર ભાઈ ગયો આલું ભાઈ લઈ લેવું. દેખ અત્યારમાં શું લેવાનું હોય? પરી કોઈ લીધા નહીં ભાવ થોડો 3-4 જણ.
હા, તે કોમ કર ને, પણ એમાં 150 પડે ને એમાં ચાર દૂધ લઈ લે, એટલે 100 રૂપિયા એમાં આમ બોલ, 30 રૂપિયા હું આલું, ચાર લઈ લે.
હા હા,
કેટલા થાય ચારના? 100 રૂપિયા માં લઈ લેજે તું તાર.
ચાર ના કેટલા લેવાના? 100 રૂપિયા. હેલો ફેમિલી, તો આપણે કહેતા ગાઈસ રિચાર્જ કરાવવા. તમે જોઈ શકો છો ગાઈસ, આ આપણે છે ટાટા સ્કાયનું આપ્યું છે એમને કે જે ચેનલો ને એવું સિલેક્ટ કરવાની ગાઈસ, કેમ કે ટાટા સ્કાયમાં પેકેજ મોટું થઈ ગયું છે અને ગાઈસ કોઈ અમારા ઘરે કોઈ જોતું જ નથી. વધારે વધારે આમ તો જેઠાલાલની ચેનલ આપણે સિરિયલો માટે જોવાય અને કશું જ નહીં ગાઈસ. બીજી એક ચેનલ કોઈ જોતું જ નથી, પિક્ચર બી કોઈ જોતું નથી, કેમ કે આખો દાડો ઓનલાઈન ફોનમાં જ આપણે એલસીડી કનેક્ટ હોય ને બસ એ જ જોવે છે. એટલા માટે ગાઈસ પેલા ભાઈને કીધું કે મારા ને પેકેજ નાનું કરાવવું હોય તો હું 410નું છે એટલે 300નું કરાવું તો દિવસ ઓછા આવે. હું કોઈ દિવસ ઓછા નહીં આવે કે અત્યારે આવશે પછી આ પર તું કરાવી દે ને એટલે કે દિવસ તારા ઉમેરી જશે. એટલે હું કોઈ વાંધો નહીં, હમણાં હોજે જઈએ ટાઈમ લઈને એ કાકા જોડે એમના છોકરા. ફેમિલી તમે જોઈ શકો છો આપણે બનાવે છે ગરમા ગરમ ચા. તો ગાઈસ તમે જોઈ શકો છો અત્યારે કોઈ નથી, પપ્પાને ગયા છે. તો ગાઈસ પપ્પાને ઘરે છે, પપ્પા તો હુઈ ગયા છે. હમણાં અંકિતભાઈ ગયા છે ઘરે, પછી ઘરે જઈને થોડી વાર આવશે ને આપણે એકલા હતા હોટલે. તમે ચેક કરી શકો છો. અને આપણે બનાવે છે ગરમા ગરમ ગાઈસ ચા, ગરમા ગરમ ચા, ગરમા ગરમ ચાય. તમે જોઈ શકો છો ગરમા ગરમ આપણી ચાય બની રહી છે. તો ફાઇનલ કઈ ચલો ચાય બાય બનાવીને પછી તમને મળીએ ગાઈસ. ફેમિલી આપણે અહીંથી પાણી ભરવાનું છે, તમે જોઈ શકો છો ગાઈસ. અમારા પપ્પા સોરી પપ્પા અને મમ્મી આવી ગઈ છે અને એટલે આજ તો વાસણ ઘસવાના ગાઈસ મમ્મીને જ છે આજ તો ગાઈસ. અરે રે કેવું હોય તમે જોઈ શકો છો લક્ષણું લક્ષણું. ફાઇનલ ગાઈસ આપણે અહીંથી પાણી ભરીએ છીએ વાસણ ઘસવા માટે. પીવાનું એવું તો ઘરેથી લાવીએ છીએ ગાઈસ, ચા બનાવવાનું એવું ગાઈસ અહીંથી પાણી અમે નહીં લાવતા. કેમ ગાઈસ આ તમે જોઈ શકો છો કેટલી લીલ વાળી છે, પાણી કેવું હોય કેવું નહીં ગાઈસ આપણને ખબર પડતી નહીં એટલે આપણે અહીંથી લાવતા જ નહીં પાણી, અહીંથી લઈ જતા જ નહીં પાણી. સોરી, ઘરેથી સવારે બે કેલબા ભરી લાવીએ અને બસ ગાઈસ. તમે જોઈ શકો છો હજુ તો બધા નાવા બેઠા ને બધા નાવા બેઠા તો બધા પાણી પાણી થઈ જાય એટલે ભરવા આવે જ નહીં, લપસી જવાય છે ડાયરેક્ટ. જેમ સીધા નેચો કે આપણે ડોલ તો ભરાઈ ગઈ, તમે જોઈ શકો છો ગાઈસ, ભરાઈ ગઈ, ભરાઈ ગઈ, ભરાઈ ગઈ, ભરાઈ ગઈ. તો ગાઈસ આપણે ડોલ બોલ ભરાઈ જઈએ અને આપણે નીચે બે જઈએ.
ડોલ હાથમાં, એક બાજુ ડોલ, એક હાથમાં ફોન, સિસ્ટમ થઈ જાવ ગાઈસ. પડે હોય ને તો હમણાં પગ આખા પલળી છે. બોલ, તમારા ભાઈના પગ પલળી ગયા. ચલો ભાઈ, રાત તો સારું, મમ્મીને વાસણ ઘસવા નહીં પડે. Let's go. તો ફાઇનલી લ્યો ભાઈ, ગઈ નાખો વાહન, બરોબર. હા હા, તો મમ્મી ઊંઘી. આ કીધું કરું, લાઈટ તો કરીએ, દેખાય એકદમ મસ્તી ચમચમાટો. તો ફાઇનલી ગયા પપ્પા તો ગાઈસ ગાડીઓનું જોવે લાગે, ગાડી લાવી છે ખરા હો. તો ફાઇનલી ગયા પપ્પા ગાડીઓનું જોતા હતા, થોડી જાણકારી લેતા હતા. તો ફાઇનલી ગાઈસ હમણાં અંકિતભાઈ નવી આ લાયા હતા ગાઈસ, તમે જોઈ શકો છો. ટ્યુબ લાઇટ ક્યાં નીકળ્યું? એલઈડી કહેવાની? હા, ટ્યુબ લાઇટ.
ટ્યુબલાઇટ.
તો કઈ સન આની પણ સર ટ્યુબ લાઇટ, સન આની પણ સર ટ્યુબ લાઇટ, સન આની પણ સર ટ્યુબ લાઇટ. આજ તો ગાઈસ વાસણ આપણે ઘસવાની પડે, વાસણ ઘસવાના મમ્મી આવી ગયા છે. આજ તો દવા તો અમારે વાસણ કરવા પડે ઠંડીના. તો મારે કઈ તમે જો ખાલી અજવાળો એટલે કઈ કેવું આવે છે કઈ, જો ખાલી, જો ખાલી, જો ખાલી. ગાઈસ તમે જોઈ શકો છો આપણે ટ્યુબલાઇટ એકદમ મસ્તી અજવાળું મારી છે ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, જોઈ શકો છો ગાઈસ. અમારા અંકિતભાઈ આ બેટરી છે ગાઈસ આપણી. અને ગાઈસ આપણે એ આવું લગાવ્યું અંકિત ઉપર ખીલીઓ લગાવી, પણ એ તો હવે પેલું એ ના થઈ જાય, કશું નહીં હેડો.
શું થઈ
તો ગાઈસ તમે એકદમ મસ્તી લાગી રહી છે. તો ફાઇનલી ગાઈઝ આપણે તો જઈ રહ્યા છે હવે ઘરે. અમારા અંકિતભાઈ દૂધના પૈસા લઈ રહ્યા છે, એમાં તો અંકિત મેલે ને 100 રૂપિયા એમાં બસ. તમે વિમલના પૈસા છે એને અલગ રાખવાના. અને મમ્મી ઊંઘી ગઈ. એ મમ્મી, એ મમ્મી, એ અરે ઓ મમ્મી ઊંઘી જઈ યાર, હુઈ જઈ યાર. ટાયર પર, ટાયર પર, ટાયર પર હુજી.
ઊંઘી જઈ.
અમારી મમ્મી ટાયર પર, ટાયર પર હુજી. અને ગાઈઝ અમારા પપ્પા બનાવે છે ગરમા ગરમ ચાય. શું બનાવો પપ્પા?
ચા.
આ ના નાખતા હો પપ્પા, સિસ્ટમ બેક થઈ જશે.
નહીં નાખતો લે.
ના તો મને તો રાતે ભાવે નહીં ઠંડી.
ઓહો ભાઈ, ચા પેલી થઈ જાય ને એક જ.
ગરમ ગરમ હોય ને તો જ સારી લાગે.
સાચું
શાકમાં નાખવા ઘેર લઈ જાય.
હા.
તમે લેતા હો નહીં યાર.
અલે તો હા કરતો ને એ વાત કરે છે.
તો ચલો કઈ મળીએ કઈ.
ઓમ પકડીને લઈ જવાનું હોય.
ચલો કઈ બાઇકની ચાવી આપણે આવી ગયા હાથમાં.
સવારે પેલા એમાં નાખ.
બાઇક તો ડબલ સ્ટેન્ડ કરેલું છે, સિંગલ સ્ટેન્ડ કરવાનું ગાઈસ તમે જોઈ શકો.
આપણે ઠેલી લઈ જજે.
એમ કે ચેક કર્યું, ઓઇલ ચેક કરવાનું કહેતો તું.
એ યાર અંકિત અમારે નિહાક્યો થઈ ગયો. હા, જો કહું ગાઈસ, બોલો તમે જોઈ શકો આપણી બાઇક અને આપણું ધનનું, આપણી બાઇક આપણું ધનનું. તો ચાલો ગાઈસ, બાઇકને આપણે સ્ટાર્ટ કરીએ. અરે આટલું બધું દોડી ગયું. તો ચાલો ગાઈસ, ઘરે જઈને મળીએ. ચેનલ પર ન તો લાઈક શેર કરતા આવજો ગાઈસ. આપણે તો જઈ રહ્યા હતા ગાઈસ ઘરે. અમારા અંકિતભાઈને ને ચલાવવાનું જોર આવે એટલે ગાઈસ તમે જોયું પાછળ બેસી રહ્યા છે ગાઈસ, આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ. તો ઘરે જઈને મળીએ ગાઈસ, ઘરે જઈને મળીએ ગાઈસ. સો ફાઇનલી ગાઈસ, આપણે લાવ્યા હતા ગાઈસ ડીમાર્ટમાંથી ચોકલેટ, કઈ ચોકો મોકો ચોકલેટ અમૂલની છે ગઈ. ચલો ટેસ્ટ કરીએ કેવી છે અને કેવી નહીં ગાઈસ. તમને ખબર છે ગઈ છે કોણ ખાતું હતું? બબીતાની ફેવરેટ ગઈ ચોકલેટ, બબીતાની favourite chocolate choco moco chocolate. ચલો ગાઈસ, આનું ઓપન કરીએ. I do guys, A A A A A open કરવાનું જો ગાઈસ, તોડ નાખું લે. આય હાય, બાજુ મને તો બોલો કોઈ સપોર્ટ મને નથી કરી બોલો. અરે રે ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, ચોકલેટ ખોલી ગઈ છે. આપણે ટેસ્ટ કરીએ ગાઈસ, કેવી છે ચોકલેટ. અંકિત, ઓ અંકિત, અંકિત
અરે
લે ચોકલેટ.
માર નહીં ખાય, મને નહીં ભાવતી.
ચપ ચોકો મોકો છે બબીતાની ફેવરેટ ગોડા.
મોકો ચોકલેટ નહીં ખાવી.
અબે મને ખબર ના પડે, આ તો છે ચોકલેટ દે. આઈ ચોકલેટ આપણે તો ખારી મતલબ રાખવાની, ચોકલેટ ડે બોકલેટ ડે
ના, એક ચોકલેટ આવજે.
ના યાદ લે. કોણ કોણ આવ્યું કા?
લે લે.
એ હું કહું લે,
લે લે તું.
એ મેં લે સાઈડમાં પેલું લઈ લેલી, ખાઈ જા. એ એ એ આ નાટક ક્યાં કરો? એ
પેલું જાણ તો. અને બે જ લાઈ.
એ એ
આ કેટલા છે?
એક ને હાલે લાગ.
આ કેટલા છે?
આમ કરજે.
પાંચ.
ઓય.
એક નહીં હાલે.
એ એ
તારા ઓલે તાર ના લે હા.
એ એ એ
અરે એ જબરી મય હતો. ઊભો થા, આમ આમ કરજે કર.
આયુષ ઉભો થાજે. એ આયુષ ઉભો થાજે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એ હોય
ઊભો થા, ઊભો થા. અરે શીખવા દેવું કાક કરતો તેવું. ઊભો કે.
આયુષ.
એ આયુષ ચોકલેટ ખાધી? બધા ચોકલેટ બધા દે. ઈ કજે ઈ.
ના, કાચી ગોળી કર મામા કે મજે.
એ નાઠે અંકિત બીજી અંકિત તો આવે ચાંદો નતો પીધો. તો હા, તો ગાઈસ આપણે ચોકો મોકો ચોકલેટ, આ ચોકો મોકો ચોકલેટ તો ગાઈસ એકદમ મસ્ત છે ગાઈસ. આપણે ટેસ્ટ કરી, તમે બી લઈ શકો છો ગાઈસ, ડિમાન્ડમાં મળે. ટેસ્ટ ગાઈસ એકદમ મસ્ત છે ગાઈસ, ચોકલેટ સારી છે. તો ગાઈસ ચલો આપણે તો guys choco moco chocolate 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 choco moco chocolate તો ખાઈ લીધી ગાઈસ. હવે મૂકી દઈએ, બધી નહીં બધાની ગાઈસ, નગર શરદી થઈ જાય, મોસમ એ હોય. તો ગાઈસ આપણે તો ખાવાનું તો બીજું, તો ગાઈસ ખાવાનું શું બનાવ્યું ગાઈસ આપણે જોઈ લઈએ ગાઈસ. જમવામાં આજે કંઈક બનાવ્યું છે ગાઈસ કુબીનું શાક, ગરમા ગરમ ગાઈસ કુબી, અને એમાં તો આપણે છે ખીચડી. તો ગાઈસ બહાર બની રહ્યા છે બાજરીના રોટલા. તો ગાઈસ આપણા ફોનમાં ચાર્જિંગ નથી, તો ફોનનું પહેલાં ફોન ચાર્જિંગ મૂકીએ, પછી તમને મારે જો ચેનલ પણ ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. તો મારા ભાઈની ચેનલ છે. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો મારા ઘેર એક ચોર આવ્યો છે ગાઈસ, તમને બતાવું ગાઈસ, તમે જોઈ શકો. તો ગાઈસ આ ચોર છે ગાઈસ, તમે જોઈ શકો ખાલી. એટલે મારે આ ચોરાના રોટલાની ચોરી કરવા આવ્યો ગાઈસ, તમે જુઓ ખાલી, હું બતાવું તમને. જતો રહ્યો ચોરી, જતો રહ્યો. તો ગાઈસ જતો રહ્યો ચોર, બોલો હાલે જતો રહ્યો ગાઈસ, બોલો ચોર. I hope guys તમને આજનો બ્લોગ સારો લાગ્યો. તો સારો લાગ્યો ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. આ તો ગાઈસ ચોકો મોકો ચોકલેટ હતી, એટલે આપણે કહો સાંજે જઈએ ને ચોકો મોકો ચોકલેટ not box નીકળીને મસ્ત ચોકો મોકો ચોકલેટ ખાઈએ. તો આપણે ખાધી, આયુષે ખાધી, અંકિતે ખાધી, બધાએ ખાધી. તો I hope guys તમને બ્લોગ સારો લાગે. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ, ત્યાં સુધી ગાઈસ તમને બધાને બાય બાય. બાય.